અમદાવાદના કાંકરિયાના એકા ક્લબ ખાતે આજે મોટી દુર્ઘટના ટળી છે. સવારના સમયે ક્લબની છત પર આવેલા સ્વિમિંગ પુલની દિવાલ અચાનક તૂટી પડતા ફફડાટ ફેલાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લોકોને સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જણાવી દઈએ કે આયુષ ઇન્ડિયા એક્ઝિબિશનમાં આજે એક અણધારી ઘટના બનતી અટકી છે. ક્લબની છત પર સ્વિમિંગ પુલની દિવાલ અચાનક તૂટી પડતા પાણી મોટા પ્રમાણમાં લીક થવા માંડ્યું હતું. આ ઘટનામાં છત્તીસગઢના મંત્રી બાઇટ આપી રહ્યા હતા ત્યારે અચાનક દિવાલ તૂટવાનો અવાજ આવ્યો અને તરત જ પાણીનો પ્રવાહ નીચે આવવા લાગ્યો. આ દ્રશ્ય જોઈને એક્ઝિબિશનમાં હાજર લોકો ગભરાટ ફેલાઈ ગયો અને સલામતી માટે ભાગદોડ પણ શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનાના પગલે લોકોના ટોળેટોળા પણ બહાર ઉમટી પડ્યા હતા, જેમાં ત્યાં આવેલી દુકાનો, શોરૂમના લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. તો તમામ લોકોને સાવચેતીના ભાગરૂપે ફાયર વિભાગના જવાનો દ્વારા શાંતિથી નીચે હેમખેમ રીતે સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન હોવાના સમાચાર મળી રહ્યા છે અને આ ઘટનાને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ એક્શન મોડમાં જોવા મળ્યું હતું. આ ઘટના બન્યા બાદ જે સ્વિમિંગ પુલની દિવાલ તૂટવાનો બનાવ સામે આવ્યો છે અને આ મામલે હવે એ બિલ્ડિંગ પર ભયજનક ઇમારતની નોટિસ પણ લગાવવામાં આવી છે અને આ મામલે મરમ્મત કામ કરવા માટે પણ તાકીદ કરવામાં આવી છે. ત્યારે ત્યાં હાજર પ્રત્યક્ષદર્શી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
પરિચય અને તમે શું કામ કરો છો અને આ ઘટના બની તમને શું જાણ થઈ?
અમે અહીંયા જોબ કરીએ છીએ, આઈ વિનસ એપલ સ્ટોર છે ત્યાં. સવારે આવીને બેસ્યા હતા અને શાંતિથી કામ કરતા હતા અમારું. તો સૌથી પહેલા ત્રણ ભાગમાં દિવાલ પડી, ત્રણ ભાગમાં. સૌથી પહેલા ઓછો અવાજ આવ્યો અને બીજો અવાજ આવ્યો. ત્રીજી વખતમાં એકદમ જોરદાર અવાજ આવ્યો, આખી અમારું જે સ્ટોર છે એ તૂટવા માંડ્યું એ રીતનું.
તમને શું અનુભવ થયો આ અવાજ આવ્યો ત્યારે?
અમે ટેબલ ઉપર ઉભા રહીને કામ કરતા હતા તો બી અમને એવું લાગ્યું કે ભૂકંપ જેવું થઈ રહ્યું છે, એટલે અમે લોકો ફટોફટ સ્ટોરમાં જેટલા કસ્ટમર હતા એમને બહાર મોકલીને સ્ટોર બંધ કરીને બહાર ઉભા છીએ.
અ, પછી તમે શું નિર્ણય લીધો? અત્યારે શોરૂમ
હવે અહીંથી એકા ક્લબમાંથી અમને જે આન્સર મળે એ પ્રમાણે અમે વિચારીશું કે આગળ શું કરવું, શું ના કરવું.
અત્યારે તમારા શોરૂમ ને બધું બંધ કરી દેવામાં આવ્યું છે. કેવો માહોલ છે?
અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે.
ભયનો કેવો માહોલ છે?
ભય છે એકદમ, લોકો જ અહીંયા ઉભું રહેવા રેડી નથી અને સ્ટોરની અંદર જવા અમે રેડી નથી.
અને દિવાલ પડી ગયા પછી તમે જગ્યા જોવા ગયા હતા?
જગ્યા જોવા અંદર જવા દેતા નથી. ગવર્મેન્ટને અપીલ છે કે ભાઈ, એકા ક્લબનું ચેકઅપ થવું જોઈએ. અમારી સેફટીનું શું? જે ક્લબમાં લોકો નોકરી કરે છે એમનું શું? આ તો કોઈને ઈજા હજી પહોંચી નથી કે કઈ ખબર બી પડ્યું નથી કે ઈજા છે કે નહીં એવું.
તમને મેનેજમેન્ટ તરફથી કોઈ સૂચન કરવામાં
કશું કશું જ આવ્યું નથી. અમે લોકો આવીને શાંતિથી કામ કરી રહ્યા હતા, કામ કરી રહ્યા હતા અને આ બનાવ બન્યો છે.
આવ્યું? ખબર પડશે કે તમારું સ્વિમિંગ પુલ છે, વાત સાચી છે?
આઈડિયાની ઉપર ગયા નહીં, પણ સ્વિમિંગ પુલ છે એટલું ખબર છે.
એના પહેલા તમને આવું કઈ અવાજ આવ્યું હતું આટલા ટાઈમ તમે અહીંયા?
ના, આટલા આના પહેલા ક્યારે આવો અવાજ આવ્યો નથી.
આ સ્વિમિંગ પુલ તમને જાણ છે કે બે મહિના પહેલા રિનોવેશન થયું હતું?
ના, એવી કોઈ જાણ અમને થઈ નથી.
અંદર કોઈ સેફ્ટીના સાધનો હતા?
અમને ખ્યાલ નહીં, અમે ઉપર ગયા નથી ક્યારે, પણ એટલી વસ્તુ ખબર છે કે આ વસ્તુ ખોટી છે. ગવર્મેન્ટને આનો ચેકઅપ કરાવવું જોઈએ.
તમારા લોકોના
અમારી સેફટીનું શું છે સ્ટોરમાં?
તમારા સ્ટોરમાં ફાયર એક્સટિંગ્વિશર છે?
હા, અમારા સ્ટોરમાં બધી જ સેફટીના ઇક્વિપમેન્ટ છે. અહીં બહાર જ પડ્યું છે ફાયર એક્સટિંગ્વિશર.
આપણે સાંભળ્યા હતા પ્રત્યક્ષદર્શી, તેમણે આ સમગ્ર બનાવને લઈને માહિતી આપી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.